કેન્સર અમે નથી કહેતા કે તમને કેન્સર જ છે.
દૂધીમાનું ઓપરેશન કરવામાં આવ્યું અને જો આ રીતના છે ને, એટલે અહીંથી લઈને સેટ ક્યાં લગી શીરું ડોક્ટરે
11 ડોક્ટર કહે એમ થાય.
ને તમે એનું ઘર ને બધી તમે જોઈ શકો છો. ડોક્ટરે એવું કીધું છે કે ચેક ડોઝ પણ આવશે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે દૂધીમાને ઘરે અને દાદા બાપાના ઘરે. તમે બધા લોકો કમેન્ટ કરીને કહેતા હતા ને કે પરેશભાઈ દૂધીમાને શું થયું છે, ઓપરેશન થઈ ગયું છે કે નથી થયું? તો ભાઈ દૂધીમાનું ઓપરેશન કરવામાં આવ્યું અને જો આ રીતના છે ને, એટલે અહીંથી લઈને સેટ ક્યાં લગી શીરું ડોક્ટરે છે.
11 ટાંકા, 11 અહીં છે ને 11 અહીં છે. બા હા હો, હવે તો સારું છે.
હવે શું કીધું દૂધીમાં તબિયત સારી છે કે? શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે એમ કીધું આવતા સોમવારે જવાનું.
હા.
હા, અને પછી ટાંકા લઈ લે ને પછી જો ડોઝ કે શેક કે આ છે ને તો દેહે.
હમ હમ હમ
હવે ડોક્ટર કહે એમ થાય. એને તો એમ કીધું કે તમે રીંગણીનું ઝાડવું વાવો, ખેતરમાં સોંપો, પછી એમાં એમના મૂળિયા કેટલા હોય, ઘણા હોય ને, તો કદાચ ને કે એ કેન્સર, અમે નથી કહેતા કે તમને કેન્સર જ છે, પણ કદાચ ને એમાંથી થાય કે અટાણે એવા દુઃખ થઈ ગયા છે દવાઈઓથી.
હા હા હા, બરાબર. હમ હા, બરાબર છે.
હા, આ બધા બકાલામાં દવાઈઓ ખાઈએ ને એટલે એમાંથી એવું દુઃખ થઈ ગયું.
હમ તો ભાઈ દૂધીમાં છે ને, ઘરમાં કોઈ કમવાળું છે નહીં, એક માં છે ને એક બાપા છે, બે છે ને તમે એનું ઘર ને બધી તમે જોઈ શકો છો. ડોહીમાં ને ડોહિલ પપ્પા બે રહી છે અને આ રીતના ભગવાને દુઃખ મૂક્યું. હવે એ તો શું થાય દૂધીમાં, આપણા તો હાથની વાત નથી કાં કે આપણે કઈ ભાર તો છે નહીં કે લઈ લઈએ, પણ કંઈ વાંધો નહીં.
નહીં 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 નહીં.
ડૉક્ટરે એવું કીધું છે કે ચેક ડોઝ પણ આવશે, પછી કેટલા આવશે શું છે એ હજી કંઈ નક્કી નથી. એટલે દૂધીમાં એક અંદરથી બહુ ગભરાઈ ગયા હતા કે ભાઈ શું કરવું. એટલે દૂધીમાં એમાં કંઈ ગભરાવાનું ટેન્શન હોય નહીં, એમાં કંઈ હોય નહીં, બધી નોર્મલ હોય.
હા ભાઈ, હવે
અત્યારે તો સિસ્ટમ એવી થઈ ગઈ કે અહીંયા છે ને તમારે અહીં લેઝરથી ટૂંકમાં બધું આમ આમ અડાડવાનું હોય, લેઝર હોય, એટલે એમાં કંઈ ઉપાધિ છે નહીં એમ.
હા હા હા,
અને ભાઈ દૂધીમાનું આ બધું જે ઓપરેશનનો ખર્ચો છે એ જો કે એ આપણે આયુષ્માન કાર્ડ તમને ખબર છે કે કાઢ્યું હતું, તો આયુષ્માન કાર્ડ ઉપર થઈ ગયું. એની પહેલાંના જે કંઈ પણ રિપોર્ટ ન કરાયો તેમાં થોડો ઘણો ખર્ચો આવ્યો હશે, કારણ દૂધીમાં 50-60 હજાર રૂપિયાનો ખર્ચો આવી ગયો છે.
થોડો ખર્ચ, હા હા હા, એટલો ખર્ચ આવી ગયો.
તો 50-60 હજાર રૂપિયાનો ખર્ચો આવી ગયો છે. ટૂંકમાં દવાખાને જવાનો આવવા જવાના જે ભાડા છે, પછી અહીંયા બહાર જે એક બે લોકો રોકાણા હોય એને દવાખાનામાં જમવાનો ખર્ચો ને બધા આવ્યો હોય ફેમિલી, તો એ ખર્ચો આવ્યો છે.
હા, જમવાનું હોય હોય, હા
પણ કંઈ વાંધો નહીં, મેન જે ખર્ચો હતો ઓપરેશનનો, પછી જે ચેક ડોઝ આ તે જે કંઈ પણ છે એ બધું તો આપણે આયુષ્યમાન કાર્ડ ઉપર દૂધીમાને થઈ જાય, એટલે કંઈ ટેન્શન છે નહીં. ને હવે તો દૂધીમાં ક્યાંય જવાનું નહીં ને, ઘરે ને ઘરે રહેવાનું છે ને ભાઈ?
હા હા, હવે આવતે હું મારે જવાનું પાછું.
બતાવવા જવાનું છે ને આવતા હોમ.
આ ટાંકા લેવડાવવા જવાનું અને સાહેબુ કહે ને એમ કરવાનું.
હમ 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 તો જો ભાઈ અહીંથી કેટલું બધું થયું છે અને હવે એવડી ઉંમરે રિકવરી ને બધી આવતા બહુ વાર લાગે, પણ દૂધીમાં બહુ ધ્યાન રાખવું પડશે હો.
હા,
ક્યાંય જવાનું નથી, કઈ ભાગદોડ કરવાની કે છે નહીં કઈ.
ક્યાંય ક્યાંય નહીં બાપા, ખાટલે ને ખાટલે તો બેઠી.
હા, અને ફેમિલી હું છે ને અહીંયા નજીક રહું છું, અમારે બેયને ટૂંકમાં બહુ કંઈ ગેફ નથી, બરાબર?
<laughs> તાર બાપા
તો એવું કંઈ કામકાજ હશે તો આપણે પણ એની હેલ્પ કરશું, મદદ કરશું.
થોડીક મદદ દેજો, બીજું શું
અને મારા બાપા છે જો અહીં બેઠા, બાપા તો ક્યાંય જતા નથી, પણ હવે તો હું ઘરનું કામ હોય ટૂંકમાં એટલું અહીં નહીં કરી શકે, પણ કંઈ વાંધો નહીં.
<laughs> કરવું પડે. હા,
આ સ્પેશિયલ વિડીયો છે ને, તમે બધા લોકો કમેન્ટ કરીને કહેતા હતા ને કે દૂધીમાને હું શું છે, તો દૂધીમાનું ઓપરેશન શું છે એટલે એટલા દિવસ હોસ્પિટલ હતા અને પછી કંઈ વિડીયો બનાવવાનો મોકો મળ્યો નહીં, કારણ કે એ લોકો અહીંયા હતા. તો હવે ઘરે આવી ગયા છે ને હવે જો કે તમે જોઈ શકો છો તમારે સામે દૂધીમાને સારું પણ છે, હવે કંઈ વાંધો નથી. આમ કે દુખાવો ને એવું તો કંઈ થતું નથી ને દૂધીમાં?
નથી. હા, નહીં નહીં, કાંઈ નથી થતું, કાંઈ નથી થતું.
સદાપા, તમને તો કંઈ વાંધો નથી ને બાપા?
નહીં, મને તો કઈ વાંધો.
હે, કામ આપણે બાપા દીકરાને કરવાનું છે, કરશું ને?
હા.
હે, તો જો ભાઈ જાદવ બાપા અત્યારે તો કામ કરે છે ને દૂધીમાં અહીં બેઠા છે,
હા.
હા, ખાટલે બેહાડી મને.
તો શું થાય, કરવું પડે કાં દૂધીમાં?
હા હા, જો અટાણમાં મને મગ બાફી દીધા, પછી બે રોટલી બનાવી દીધી, પછી મને જમવાનું આપી દીધું, બસ હવે બેઠી.
હા. હા, તો ભાઈ બીજું તો શું જોઈએ દૂધીમાને?
દવા પાઈ દીધી, દવાઈ પાઈ દીધી.
ભાઈ ભાઈ તો કઈ વાંધો નહીં ભાઈ, હસતા ખેલતા રહેવાનું હોય, આવું તો દુઃખ આવ્યા કરે ને જાવ્યા કરે.
આવ્યા કરે.
તમારે કઈ ટેન્શન લેવાની જરૂર છે ને, અમે પાડોમાં છે જદવ પર કંઈ પણ જરૂર પડે, કંઈ પણ કામ હોય તો તમે તારે કહેજો.
હમ
હું એક ભેગો નથી, આપણી યુટ્યુબ ફેમિલી આપણી સાથે છે કે જે બધા લોકો દૂધીમાં કમેન્ટ કરીને કહેતા હતા કે દૂધી મને સારું છે કે ઓપરેશન થઈ ગયું કે, એટલે મેં કીધું બધાને આજ કહી દઉં કે ઓપરેશન થઈ ગયું ને હવે દૂધી મને સારું છે, હવે કંઈ વાંધો નથી.
હમ હમ સારું.
કામાં ભાઈ હવે મારે નોકરીનો ટાઈમ થઈ ગયો છે, ઓફિસે જવું છે.
હા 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 હા, જય માતાજી.
હાલો દૂધીમાં, તો હું જાઉં. જય માતાજી. તો ભાઈ વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો. હાલો હવે જઈએ આપણે ઓફિસે અને કંઈ પણ કામકાજ હશે દૂધીમાને તો આપણે ટાઈમ ટુ ટાઈમ એની સારવાર લેતા જાઉં અને ટાઈમ ટુ ટાઈમ આપણે એમની ખબર કાઢતા રહેવું અને તમને પણ ટાઈમ ટુ ટાઈમ અપડેટ આપતા રહીશું.
હા હા હા.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાયના મનોકામના પૂર્ણ કરે દ્વારકા વાળો, બધાને જાજા હાથ દે, લાભ ધંધામાં બરકત દે.
મમ્મી, દૂધી માને તો કેટલું બધું આમ આ પગમાં આખો પગ છે ને કેટલું મોટું ઓપરેશન આવ્યું હે.
આયા હતે આવ્યા
અરે 22 ટાંકા છે.
તઈ બિસાડાને
બિચારાકના ઘરમાં કોઈ કરવા વાળું છે નહીં કામ બિચારાક. મમ્મી મને તો જોઈને હાવ આમ ટૂંકમાં આંખમાં પાણી આવી ગયું હતું આમ કે ભાઈ હવે એવડી ઉંમરે બિચારા.
એને શું હવે આપણે દઈએ, આપણે શું કરી શકીએ એને સાહેબ.
એ જ વાત છે, કારણ કે ફેમિલી કોઈ ઘરમાં કામવાળું છે ને દૂધીમાં અને જાદવપા બે જ છે. મેં તમને આગળ પણ વિડીયોમાં કીધું હતું કે જાદવપા તો ખાલી ઘરે હોય ને દૂધીમાં કાયમે જતા, તો દૂધીમાં પણ કાયમે નથી જતા. તો હવે તો ભાઈ ક્યાંય જવાય નહીં.
ખાટલામાં છે.
હા, હવે તો એને તો બીજું તો ફેમિલી કંઈ હોય નહીં, કારણ કે બસ જમવાનું એક થઈ જાય એટલે રેડી, બરાબર ને. એમ તો એની દીકરીઓને બધા છે, બધા લોકો પૂરો સપોર્ટ આપે છે એના પરિવારમાં, એની દીકરીઓ છે, એના જમાઈઓ છે, બધા સપોર્ટ આપે છે. પણ યાર કહેવાય છે ને, કારણ કે આ લોકો છે ને પહેલેથી એકલા રહ્યા છે ને, પહેલેથી એકલું કરીને ખાય છે ને, તો થોડુંક એને દૂધીમાને હાથ થાય ને મમ્મી દૂધીમાં તો આમ રડવા જેવા થઈ જતા ને રડતા થયેલા.
આપણે ઉપર એને બહુ પ્રેમ ભાવના સાથે એમ થાય કે મારો દીકરો આવ્યો તે રડી પડ્યા કે કાટ કાઢ દીધું હતું ને તો ઓપરેશન થઈ ગયું.
ઓ હા, ફેમિલી ઓપરેશન થઈ ગયું ને સૌથી મહત્વનું છે, કારણ કે હજી શરૂઆતનું સ્ટેપ હતું ને કે વાંધો ન આવ્યો ને ચેક ડોઝ લેશે એટલે કમ્પ્લીટ થઈ જાય. મમ્મી હાલો તો હવે રોટલી કરીને તો મારે જમીન મારે જવું હું ઓફિસે.
એને ખબર નથી કે એ દુઃખ છે, એને કોઈ કીધું જ નથી, તે કહી દીધું.
નહીં ને ખબર જ છે દૂધી મને કે ચેક ને આવી છે એમ.
અરે અરે, તો એ ભંગાઈ ગઈ બિચારી.
કાંઈ ન થાય એમાં હું પછી મેં પણ એમ કીધું કે કંઈ થાય ને એમાં કંઈ ટેન્શન લેવાનું ન હોય. ચાલો પહેલાં મમ્મી જમવાનું કરો, મારે જવું ઓફિસે હો. તો ફેમિલી ખરેખર કહું ને તો કે યાર જ્યારે આવું દ્રશ્ય સામે જોવા મળે ને ત્યારે આખું મન છે ને બેડોર થઈ જાય છે, કારણ કે યાર એ બિચારા કંઈક તો એનું માન માન કરીને ખાતા હતા ને ભગવાને એને ઘરે એવું દુઃખ મોકલ્યું. જો કે યાર જે નસીબમાં લખ્યું છે તો થવાનું છે, એમાં ન મારું હાલે કે ન તમારું હાલે, પણ જેટલી બનશે એટલે આપણે બધા મહેનત કરશું સાથે મળીને. પણ યાર દુઃખની એક વાત છે ને કે જ્યારે કે આવી ઘટના મારી સામે આવે ને ત્યારે મારું મગજ છે ને એકદમ કામ કરતો બંધ થઈ જાય છે. એમાં પણ યાર મારી પાસે અત્યારે બોલવા માટે કંઈ શબ્દ નથી, પણ હવે જે થયું એ એને તો કોઈ ટાળી નહીં શકે, પણ જે થયું એને આપણે બધાને સાથે મળી અને દૂધીમાને હિંમત આપવાની છે અને આપણે પાછા એને ઊભા કરવાના છે. બસ એના ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દીથી શેક ડોઝ એના પૂરા થઈ જાય અને એના પગ ઉપર હાલતા થઈ જાય તો ઘણું. અને આજે હું એટલો ટેન્શનમાં આવી ગયો છે ને એ વાતને લઈને કે આપણું કંઈ જાજુ મારું એવું કંઈ મન જ નથી કે આપણે બ્લોગ શૂટ કરીએ. તો બસ આ બ્લોગ અહીંયા લગી દઈશ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય બાય.